ઉધના રેલવે સ્ટેશન પર ભીડ નિયંત્રણ માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દિવાળી અને બિહાર ચૂંટણી માટે ઉધના રેલવે સ્ટેશન પર માનવ મહેરામણના દ્રશ્ય જોવા મળ્યા છે. આ વિશાળ ભીડને સંભાળવા અને કોઈ અણધારી ઘટના ન ઘટે તે સુનિશ્ચિત કરવા સુરત પોલીસે પહેલીવાર ડ્રોન સર્વેલન્સ સિસ્ટમ શરૂ કરી છે.
દિવાળી, છઠ પૂજા અને બિહાર ચૂંટણીના કારણે ઉધના રેલવે સ્ટેશન પર ઉત્તર ભારત જનારા લોકોની ભારે ભીડ ઊભી થઈ છે. લાખોની સંખ્યામાં લોકો ઉધના અને સુરત રેલવે સ્ટેશન પર એકઠા થઈ રહ્યા છે, જેના કારણે મુસાફરોની લાંબી કતારો પ્લેટફોર્મથી બહાર સુધી લંબાઈ રહી છે. આ ભીડને નિયંત્રિત કરવા માટે સુરત પોલીસે પહેલીવાર ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ શરૂ કર્યો છે. મુસાફરોમાં વતન જવાની ઈચ્છા જોઈને તેઓ રાતના 12 વાગ્યાથી જ ટ્રેનની રાહ જુએ છે. ઉધના રેલવે સ્ટેશન પર ભાગલપુર સ્પેશિયલ અને તાપ્તી ગંગા જેવી ટ્રેનો માટે ખાસ ભીડ છે. ગત વર્ષે એક દિવસમાં 60,000 મુસાફરો ભેગા થયા હતા. આ વર્ષે સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. પોલીસ ડ્રોન, વોકી ટોકી અને અન્ય ટેકનિકલ સાધનો દ્વારા ભીડ પર નજર રાખી રહી છે, જેથી મુસાફરોને સુવ્યવસ્થિત રીતે બેસાડી શકાય અને કોઈ અનિચ્છનીય ઘટના ટાળી શકાય.